પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અભદ્ર ભાષામાં વાત કરનાર મનસુખ રાઠોડ સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલી છે. અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો.
સોશિયલ મીડિયામાં આરાધ્ય દેવીમાં બહુચર વિશે અભદ્ર વાણી વિલાસ કરવાનો મામલો સામે આવ્યો છે. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અભદ્ર ભાષામાં વાત કરનાર મનસુખ રાઠોડ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. કડી પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. મનસુખ રાઠોડ નામના વ્યક્તિએ અભદ્ર વાણી વિલાસ કર્યો. મા બહુચરના ભક્તોમાં અશોભનીય પોસ્ટને લઈ ભારે રોષ વ્યાપ્યો છે. અલગ અલગ માતાજી વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી તેની વિડીયો ક્લિપ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનો આરોપ છે.
જેમાં આરોપી મનસુખભાઈ રાઠોડ, કે જેઓ કોટડા સાંગાણી rajkotના રહેવાસી છે, તેઓએ પોતાના યુટ્યુબ ચેનલ મારફતે હિન્દુ દેવી દેવતાઓને વિશે અભદ્ર ભાષામાં વાતચીત કરી, અલગ અલગ કોમ વચ્ચે, અલગ અલગ કાસ્ટ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી રીતે વૈમનસ્ય ફેલાવાના ઈરાદાથી બીભત્સ ભાષાનો પ્રયોગ કરી અને અમુક પોસ્ટ મૂકેલી છે. એની નીચે કમેન્ટ પણ એ મુજબની કરેલી છે અને આ કામના જે ફરિયાદી છે તેઓએ તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે પણ તેઓએ આ વાતચીત દરમિયાન પણ આ મુજબની બીભત્સ દેવી દેવતાઓ વિશેની ટિપ્પણીઓ કરેલી છે. પોલીસે અત્યારે આરોપીને અટક કરેલી છે. વિધિસરની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મહેસાણા પોલીસે આ ઓડિયો ક્લિપની ગંભીરતા જોઈ કડી પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી છે. કડીના યુવરાજસિંહ સોલંકીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. મહેસાણા પોલીસે આરોપીની અટકાયત કરી છે.